Har Har Mahadev, good morning family, કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. સવાર વાર પડી ગઈ છે, વાગ્યા છે 9, 9 વાગવા આવ્યા છે. મેં કચરા વચરા વાળી લીધા, ચા પાણી કરી લીધા. ચા પાણી કરીને ભાઈ ગયો નોકરી અને દીવા થઈ ગયા છે તો મમ્મી દર્શન કરે છે. તો હે મમ્મી અહીંયા દર્શન કરે, માતાજીના દીવા કરી દીધા છે. જય માતાજી. હવે મારે વિડીયો એડિટ કરવાનો, એ હું એડિટ કરી નાખું. એ નહીં નાયો? કેમ યા બેઠો? અહીંયા આવી જા ઉપર. નહીં નાયો? નહીં નાયો? કેમ નહીં નાયો? કેમ નહીં નાયો? મમ્મીને નહીં નવડાયા? ક્યું? ખાઈ જા.
નહીં ખાવું.
ચેવું જોર આવે?
નહીં ખાવું.
ખાઈ જા. બીટ હે, બીટ હે,
ખવાય.
મમ હે.
અરે ચાલુ નહીં બોલાય.
ગાઈસ, નહીં ધોઈને આવી ગઈ. વાગી ગયા છે 10:30 અને અહીંયા મમ્મી જમવાનું બનાવવાની તૈયારી કરે. આ એમ કેમ મૂકી? મમ્મી શાક બનાવવા શાનું બનાવ્યું? શું હે પેલા કાણી અલી રોટલીમાં ના ભાવે બાપા,
રીંગણા. લે ચક્કુ લે. બાજરી રોટલા.
હું તો નહીં ખાવાની.
જે ખાવું ખાઈ.
આ શું હે આના અંદર?
સેવ.
હા,
ગેસ બનાવો.
હું નહીં ખાઉં ભાઈ, જા.
ગેસ બનાવ ગેસ. મોડું વઘારો.
તાર ખાવા નહીં
ના, વઘારેલો ભાવમાં ના ખાવ રાતે બસ.
રાતે એક ટાઈમ?
મેં વઘારેલો ભાવે કેવો.
હા, આ નહીં ભાવતું તો વઘારેલું જ ખાશો ને શું કરશો તો?
ગેસ કે ગેસ બનાવ.
ના, હું છાશ ચા ખાઉં?
મારા ગેસ ખાવાની ઈચ્છા.
અલે આ
હા, તું બટાકો શામાં વઘારી યા.
હા.
તું બટાકો શામાં વઘારેલો સાઈડમાં. બસ લોટ બોટ ખાવાનું પૈસા મને મોટા પણ હતા ને પડાઈ દે.
સમાન.
કીધું એની. હા. મેં થાકી ગયા.
તો ગાઈસ, જમવાનું બમવાનું પતાવી, એટલે જમવાનું પતાવ્યું, જમવાનું તો બાકી હતું.
વઢવા ગયા ને એ તારે કીધું. હા.
આ બે આ ઘઉં વેણવા બેસાડી દીધી.
કટાવી જાય.
હજુ મારે રોટલી કરવાની બાકી છે. હજુ 11:30 થયા, 12 વાગે એટલે પછી રોટલી કરું, કેમ કે પપ્પાને જવાનું હોય નોકરી.
એટલે હારું મેના છોડી છે એટલે કોમ કરે છે, કોણ કરે કોમ?
એટલે
મેરા છોડી આવી ગઈ. વેના છોડી આવી એટલે કે વેના.
હું ને મમ્મી ને બાન બધા ઘઉં વીણીએ છીએ. મદદ કરાવી હોય તો.
ના કરે મદદ શું ના કરે.
ફોન કરતા આપણે મારો દિવસ નહીં હતી.
સાચી વાત છે. ગાઈસ, જમવાનું થઈ ગયું છે રેડી, બધા જમવા બેસી ગયા છે. તો ચાલો, કાળેંગડાનું શાક
તો કેમ વાત?
અને ચટણી, જમવા બેસી ગયા છે અને ભાત.
ના વાત.
ચલો ગાઈસ, હું પણ જમી લઉં. વાગી ગયા છે 12:30. બને અમારા વ્લોગમાં. બંધ કરો લાઈટો.
લઈ દે, અંદર લઈ દે. હાલ તો એ રાખી દે. પીપળું જાય ખૂબ.
ગાઈસ, ખાઈ પીને પાછા ઘઉં વીણવા લાગી ગયા છે. 2 વાગી ગયા હો. આજ તો 2 વાગ્યા છે, હજુ વીણાયા નહીં ઘઉં. હજુ ઘઉં અંદર મોવાના છે. ગાઈસ, ફાઇનલી 3 વાગી ગયા અને ઘઉં સાફ કરી દે આજે. હવે ખાલી થોડા જ બાકી હે મમ્મી, હવે ખાલી થોડા જ બાકી હે. અને હવે મમ્મી ઘઉં મોવે હે ને, એવું કહેવાય ને, ઘઉં મોવે હે. હવે આ બધા આની અંદર નાખવાના હે. હવે ખાલી થોડા થોડા જ રહે, એ હવે કાલે. આજે જ 3 વાગી ગયા. મારે હજુ કચરા પોતું કરવાનું, આ પતી જાય પછી કચરા પોતું, બરાબર. કન્ટિન્યુઝ my vlog. બનાવે છે આજે તો બને છે મુઠિયા અને ચા. રોટલી બનાવવાની પડી. આ ચણા પલાળી મૂકી દઉં. અહીંયા દૂધ ગરમ, અહીંયા બા 7:30 વાગવા આવ્યા છે. હા, આ રોટલી બનાવી દઉં.
રોટલી બનાવી સાઈડમાં, એટલે હું ચા મેલ દે.
ઓકે, લોટ તો બહાર કાઢેલો જ છે ને. તો હવે અહીંયા દાદી દીવા કરે છે, દીવા કરવાની તૈયારી કરે. હો, તો ગાઈઝ, જમવાનું થઈ ગયું છે રેડી. જમીને અમારે જવાનું છે બારે. તો ગાઈઝ, બન્યા રહેજો મારા બ્લોગમાં. એ તકલી જઈએ છીએ અમે બારે.
આ પથરા કેવો રોડ હોય ને,
રોડ હોય તો કેવી મજા આવે, મસ્ત મસ્ત.
મજા આવી જાય.
અમારી નિશા તો એ સ્વામિનારાયણ જયાબેન છે ને, એ કે મારે હંગાત કરજો એટલે એ લોકો આવશે આપણે ફોન કરે.
હા.
એ તમે યુટ્યુબર છે?
ના. હા. હું.
અને અહીંયા હાથમાં તો ફૂટે પર ફોન નાખ્યા એને.
તો ગાઈઝ, અમે હાલતા હાલતા જઈએ છીએ.
હેલો ગાઈસ, અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ અને જ્યારે ત્યારે અમે તમને ફરીથી આ વિડીયોમાં જોવા મળશું. હેલો.
ત્યાં તમને જઈને બતાવીશું અમે ક્યાં જઈએ છીએ. તો ગાઈઝ, બને રહો અમારા બ્લોગમાં કન્ટિન્યુઅસલી.
હા, તો અમે જઈને નહીં પાડતા.
મીનાબેન ના
જઈને પાડી.
મીનાબેન એ ખાવે.
કરતી રોજ.
તો ગાઈઝ, ફાઇનલી મેં પહોંચી ગયા છીએ.
અને કષ્ટ ભજન દેવનું રામધૂન મંડળ. હાલો, અંદર દર્શન કરવા જઈએ.
કઈ કઈ સાઈડ જવાનું આ સાઈડ?
અહીંયા, અહીંયા, અહીંયા. હા, જોઈ શકો.
તો ગાઈઝ, અહીંયા કથા છે, હનુમાન દાદાની કથા છે, ત્યાં આવ્યા છીએ અમે.
ચપ્પલ પહેર્યા.
કે તમારો વિડીયો બના.
હા, બનાવું.
હોય પહોંચી જ જાય. એક બે વખત.
ચલો ગાઈઝ, કથા થઈ પૂરી, હવે જઈએ ઘરે.
સંતોની પધરામણી કરવી હોય તે અમારે તો રાજુભાઈ કાફી.
વાગી ગયા છે 12. હવે પ્રસાદી લઈને હવે જઈએ છીએ ઘરે. તો ગાઈઝ, બન્યા રહો અમારા વ્લોગમાં કન્ટિન્યુઅસલી.
હા, તો ગાઈઝ અહીંયા પ્રસાદી આપે છે, તો અહીંયા ખબર નહીં હોવાલી. તો ગાઈઝ હવે પ્રસાદી આપી છે, પ્રસાદી લઈ લીધી છે, તો હવે બધા ખાઈએ છીએ.
મમ્મી જોઈ બધે હેડો કીધા ભાઈ પેલા બોલાવે રે હમ હે.
ચલો ગાઈઝ, હવે જઈએ છીએ ઘરે. તો ગાઈઝ, બને રહો મારા વ્લોગમાં કન્ટિન્યુઅસલી.